સુરતમાં સાંસદ પરસોત્તમ રૂપાલાએ પાટીદારોને સંબોધતા કર્યું સૂચક નિવેદન. રૂપાલાએ પાટીદાર સમાજને અલગ-અલગ મુદ્દાઓ પર ટકોર કરી. છૂટાછેડા પછી દીકરીના પિતા પૈસા ગણવા બેસે એ આપણા માટે શરમજનક. સમાજમાં આવતા પરિવર્તનો, કુરિવાજો અને આંતરિક અનુશાસન પર વિશેષ ભાર મૂક્યો. સમાજની વર્તમાન સ્થિતિ અને ભવિષ્યના પડકારો અંગે ખૂબ જ ગંભીર વિચારો રૂપાલાએ વ્યક્ત કર્યા. તો એક સૂચક નિવેદન આપવામાં આવ્યું છે સાંસદ પરસોત્તમ રૂપાલા દ્વારા. પાટીદારોને સંબોધતા તેમણે આ સૂચક નિવેદન કર્યું છે. રૂપાલાએ પાટીદાર સમાજને અલગ-અલગ મુદ્દાઓ પર ટકોર કરી છે. છૂટાછેડા પછી દીકરીના પિતા પૈસા ગણવા બેસે એ આપણા માટે શરમજનક વાત હોવાની વાત પણ તેમણે કહી છે. આ સાથે સમાજમાં આવતા પરિવર્તનો, કુરિવાજો અને આંતરિક અનુશાસન પર પણ તેમણે વિશેષ ભાર મૂક્યો.
જયરામ બાપાએ છૂટાછેડાની વાત કરી, આ બધું વધતું જાય છે, એનું કંઈક કરવું જોઈએ. પણ મારા મતે છૂટાછેડા એ મહત્વની વાત નથી, પણ છૂટાછેડા પછી એના બાપા પૈસા ગણવા બેસે છે, એ આપણા શરમજનક આપણા માટે છે. આપણે ક્યાં પહોંચી ગયા? આપણા સમાજમાં દીકરીના પૈસાની દેતી લેતીના વિષયો હાલે કડવા પટેલ સમાજની અંદર? એ માની સામે તમે એમ બોલો કે અમે માના ઉપાસકો છીએ, ને માં મંદિર વાળી જ છે એવું નહીં, માં ઘરવાળી એ છે. ઘરની અંદર જે બેઠી છે ને એને રાજી રાખવાની આવશ્યકતા છે. રાજકોટ જિલ્લાના કોઈક સમાજનો નિર્ણય વાંચ્યો, એણે ઓલું પ્રી વેડિંગ બંધ કરી દીધું, એવો હમણાં ઠરાવ કર્યો, કોઈ એક સમાજે કર્યું. હવે એ આપણે એવું, હું એવું નથી કહેતો કે આ બધું બંધ કરો, પોહાય એમ ભલે બધું બધા કરે, પણ કાંઈક સમાજની તો કોઈ દોરી તો હોવી જોઈએ ને, કોઈ આ બાઉન્ડ્રીની બહાર નહીં જવાય. પછી હું હોઉં તોય ભલે અને મારો ડ્રાઈવર હોય તોય ભલે, બે જણાએ એક લાઈનમાં, એનું નામ તો સમાજ કહેવાય, નહીં તો સમાજનો મતલબ જ શું છે? એટલે સમાજને નવેસરથી આપણા મકાનો અને સંસ્થાઓ એ તો આપણે ઘડીએ જ, પણ સાથે સાથે સમાજને પણ બંધારણની નવી તાકાત આપવાનો પ્રયાસ નવેસરથી કરવાની આવશ્યકતા.